ચારણ તરીકે અને સાહિત્યકાર તરીકે અહીંયા આવ્યો છું. કોઈ હારું લગાડવા માટે કોઈ નહીં, અમારા માટે જે હારું કરતા હોય હારા, પણ પાંચસો પાંચસો વર્ષ રાહ જોતા હોય અને પાવાગઢના મંદિરમાં મહાકાળી માના મંદિર ઉપર ધજા ફડાકા મારતી હોય તો મોદી સાહેબ કે લીએ એક તાલી તો બનતી હે યાર, નાની વસ્તુ નથી હો. મારો કોઈ પણ પ્રોગ્રામ જોઈ લેવો તમારે, હું કોઈ પાર્ટીનો નથી, મારા માટે બધા હરખા, પણ મોદી સાહેબને મેં યાદ કર્યા વગર રહ્યો નથી કોઈ દી. હવે ગમે છે તો ગમે છે યાર, એમાં તો શું કરવાનું? હા, એ હાલે આવતા હોય તોય મજા આવે એમ. આમ આમ એમ થાય કે ના ના બરાબર જીવતા રહ્યો મારો બાપલિયો, જીવતા રહ્યો. બાકી તો આમ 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 આવતા આપણને એમ થાય કે આ માસડો ક્યાં નાખશે. પણ સાહેબ હવે ગમે છે શું કરવું સાહેબ? હા, મોદી સાહેબને કોઈ દેશનો પ્રેસિડેન્ટમાં ફોનમાં વાત થાય કઈ ડીલ કરવા માટે કોઈ દેશ માટે, અને આનાકાની કરતા હોય, ના પાડતા હોય, પણ રૂબરૂ મોદી સાહેબ મળે ને આમ હાથ મેળવીને આમ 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 કરે તો લોકો કે યસ યસ યસ. શું જહ રેખા છે, સીધા એક રહ્યો સયુજ થવા માંડે સીધી. હા, ગુજરાતી મીડિયા બોલે નમસ્તે. આથી વધારે ગૌરવ જોઈએ. હવે હક નો થાય તો આપણને હાવ કાળોતરો કઈડો કહેવાય. આમાં જો મજા ન આવે. હા, બધાયને આમાં બધા આમાં આમાં તો રાષ્ટ્રની જયારે વાત હોય, ધર્મની વાત હોય, ધર્મ વગર જીવાય નહીં. કોઈને લાગતું હોય કે ખોટી વાત છે બધો. હા, તો તો શું છે બીજું? આમ ધર્મ રહેશે તો રહેશે ધરા અને ખપ જાહે ખુરસાણ, એક વિષમ ભર ઉપરે તું રાખ ભરોહો રાણ. આના માટે તો માથા દેવાના છે, લોહી રેણા. અત્યારે આપણે કાંઈ નથી કરવું પડતું. ચિત્તોડના સાકાને વાંચો તો ખબર પડે કોક દી. અગિયાર અગિયાર વર્ષની રાજપૂતાણી દાદા આમ ઓઢણી ઓઢી, પચીસ ફેબ્રુઆરી પંદરસો ને અડસઠ ઓઢણી ઓઢીને આમ ઊભી હતી, જ્વાળા હાડ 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 હામી દીકરીઓ, અને એમ કહેતી હતી, મોટા બા ઘડીક ઊભી જાવ, દાદીમાં ઘડીક ઊભી જાવ, માં ઘડીક ઉભા રહ્યો, હવની પેલા મારે અગ્નિમાં પડવું છે. અગ્નિને ખબર પડે કે રાજપૂતાણીની જ્વાળા પાસે અગ્નિ ટાટી પડે ભલા માણસ. હા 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 હા, તમે વિચાર તો કરો, ઈ પરંપરા ભારત વર્ષની છે ને એના માટે મહેનત કરે છે. આમ હું અંબાજી દર્શને ગયો તો મને ત્યાં પૂજારીઓને વાત કરી, મને કોઈ પાર્ટીના માણસે વાત નથી કરી, એ કહી દઉં. ત્યાં પૂજારી બધા જે હતા લોકલ માણસો કહેતા હતા કે મોદી સાહેબ અહીં મુખ્યમંત્રી હતા તે એનું સપનું હતું કે એકાવન શક્તિપીઠ સનાતન ધર્મમાં ભારત વર્ષમાં છે. રાણા સાહેબ એના દર્શન બધાય નહીં ઊભ હોય, આશા હોય પણ ન કરી શકે ને, આપણે ન કરી શકીએ કોઈ ન. હવે ક્યાં ક્યાંક પાકિસ્તાનમાં છે, નેપાળમાં છે, બાંગ્લાદેશમાં છે શક્તિપીઠો આપણા એકાવન, ભારતમાં વધારે બીજા બધા છે, બધે નો જઈ શકે. મોદી સાહેબે પાવાગઢના સોરી ભૂલી ગયો, અંબાજી, આબુ, આબુ અંબાજી, આબુ અંબાજીના એ ડુંગરના ફરતા જેવા આખી દુનિયામાં જે શક્તિપીઠોના જેવા શેપ હોય, જેવી રીતના પ્રતિકૃતિ હોય, એવી ને એવી એકાવન એકાવન મંદિરની પ્રતિષ્ઠા કરીને અઢી કલાકમાં હાલીને તમે યાત્રા પૂરી કરી દો. આ કરી બતાવ્યું છે કે હવે આમાં મજા આવે કે ન આવે તમે કહો. આમાં કોઈ પણ હોય, અને હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ ગમે એ જાય માં અંબાને ચરણે એકાવન શક્તિપીઠ કે આ રામ કે કૃષ્ણના ચરણે, અને એને અડધી રાતે હોંકારો ન દે તો તો આપણો નારાયણ નો કહેવાય ભલા માણસ. એમાં ક્યાં કાંઈ આમાં આમાં એવી વાત જ નથી કાંઈ. હા તો જેમ જેણે કેસ કર્યો હતો બાબરી મસ્જિદ, એ ભાઈ આવે આવવાના છે, ઈ આવવાના છે. તો વશમાંથી ઘણાને આવે. મારે એક તો મારું ગજવું નહીં બોલવાનું, અને મને વિચાર થાય કે મારે નથી બોલવું, કંઈક બોલી બીજે, અહીંયા મારે થોડુંક વજન લાગે છે મને. પણ હાવ ખોટી રીતે હવે વધારે કોઈને એમ થાય હું નહીં જાઉં, મને આમ ન કીધું ને. હવે આમ આદિવાસી વિસ્તારમાં જાઓ, કાયમ ક્રિશ્ચિયનો બને છે હજારોની સંખ્યામાં. તમને બહુ મોટું પદ મળ્યું હોય તો એ નો થાય એવું કંઈક કરો ને બાપા. અહીંયા હું કામ હેરાન કરો છો મને વધારે? મારે બીજું કાંઈ નથી કેવું અહીંયા. એ હાસી વાત છે ને. હા, એ કરવા જેવું છે એ કરાય. આમ ખોટા વિરોધ આપણે નથી કરવા, પણ ખેર એ બાજુ મારે નથી જવું. પણ મોદી સાહેબ મોદી સાહેબ છે, મજા આવે. અમારી ભાષામાં ચારણી સાહિત્યમાં કેવું હોય, મોદી સાહેબ હાલ્યા આવતા હોય કેમ આવતા હોય કહું? પંજા નાખતો ગાવ્યો સિંહ ડાલામાં તો કાળ ઝાળ કાટાળો હાથીયો તે તો ડુંગરા ટણક નાના હાથિયા મૃગરા ધોધ હાથિયા પૃથ્વીને માથે લાગિયા કતારા અરે પંજા નાખતો ગાવ્યો સિંહ ડાલામાં તો કાળ ઝાળ કાટાળો હાથીયો તે તો ડુંગરા ટણક નાના હાથિયા મૃગરા ધોધ હાથિયા પૃથ્વીને માથે લાગિયા કતારા કતા કારના બાળા કાળો મોટી ક્રોધ વાળો કોપ વાળો કાળે નશા મોટો ઢાળો કરો તો હુંકાર આંધે ફાળ વિકરાળ કાળ દંત જાણે કાળ ચૂકે નહીં પાપે હાથીયો શિકાર કરાણો પશુના ઘરે ભૂલથી ના ભરે પાછો નાગણો હોય તો કદી ખાઈ ના અખાત છતરી ફેતરો બાંધી કરે ના શિકાર કદી અટકો ફેફરા ફાડે.
બાપા, બીજું તો બધું ઠીક છે, પણ આપણે બધા રામ રાજ્ય હવે આવી આવી જશે. અયોધ્યામાં પ્રતિષ્ઠા થઈ જાય બાવીસ તારીખે. હૈયામાં મારે તમારે રામ રાજ્ય આવી જાય. આપણે ખોટો કચરો ક્યાંય ફેંકી નહીં. હા, આ બહારનો જે કચરો છે એ મગજમાં ખોટો હૈયામાં કચરો ભરી નહીં, જ્ઞાતિવાદ બધો ભૂલી જાય, એક થઈ જાય, વળગી પડી. માં ભારતીને સુપર પાવર બનતા હવે વાર લાગે એમ નથી. રાઘવેન્દ્ર સરકારની આપણા ઉપર કૃપા ઉતરે એમ છે. બસ એમનું ચરે વેતી ચરે વેતી ચરે વેતી એ તો બધું એની રીતે બધું દાદા ચાલ્યા કરે છે, પણ બસ ઈ આપણે કરવાનું છે. હાસુ રામરાજ. હવે માનવ આપણે જે ઘટના બની વડોદરામાં, બહુ દુઃખની વાત છે. શું બોલીએ એના માટે આપણી પાસે કોઈ શબ્દો ન હોય. જેના પરિવાર ઉપર જેને વીતી હોય એને ખબર હોય, જેને લાગી હોય એને, હા એને ખબર હોય. પાની કે જંતુ કહા પહેચાનત ગ્રીષ્મ કે તપ કી ગર્દી કી, અને કેસર કી કરી હું કહા કિંમત હે ન પરીખ જહાં હરદી કી. પાણીમાં રહેવા વાળા જંતુને ઉનાળાના ધોમ તડકા, વૈશાખ મહિનાના તડકાની ખબર ન હોય. એ તો રેગિસ્તાનમાં દોઢ મણ વેપન ઉપાડી અને આપણી સેનાના યુવાનો રાજસ્થાનના બોર્ડરે ઊભા હોય ને એને ખબર હોય ગરમી કેવી પડે છે, તાપ કેવો પડે. પાણી કે જંતુ કહા પહેચાનત ગ્રીષ્મ કે તપ કી ગર્દી કી, કેસર કી કરી હું કહા કીમત હે ન પરીખ જહાં હરદી કી. કાયર કોન કસુ પરી હે કલ સુરન કો સુધી હે મર્દી કી, બેદર્દીન પ્રબીન કહે કસુ જાનત હે દર્દી દર્દી કી. એમ બરોડામાં જે બાળકો અને શિક્ષકોએ જીવ ગુમાવ્યા, દ્વારકાધીશને પ્રાર્થના કરી કે એમના પરિવારને હિંમત આપે. વધારે કાંઈ કોઈ આપણે કાંઈ કહેવાય એમાં સારું લગાડવા કેવું એવું ન હોય, પણ બહુ દુઃખ થાય ત્યારે મને એક જ વાત થાય કે આણે કર્યું, આણે કર્યું, આણે કર્યું, બરોબર ભૂલો હોય તો જ કંઈક આવું થાય. પણ માનવ જીવનનું એવું ઘડતર ક્યારે થાય? મારો દ્વારકા વાળો એક જીવન હતું.